નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, ગેરકાયદેસર દબાણો ઉપર તંત્રનું બુલડોઝર ચાલ્યું છે. સતત કામગીરી અલગ અલગ જગ્યાએ થઈ રહી છે. ગેરકાયદેસર દબાણો જે ઊભા કરી દેવામાં આવ્યા હતા, ત્યારે જામનગર, કચ્છ પછી જૂનાગઢની અંદર મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. જામનગરના પર દ્રશ્યો સામે આવ્યા હતા, કચ્છમાં પણ હવે મજીવાડી દરવાજે મોડી રાત્રે ગેરકાયદેસર દબાણ પર સરકારી બુલડોઝર છે કે જે ચલાવાયું છે. તેમાં પણ 800થી વધુ પોલીસકર્મીના લોખંડી બંદોબસ્ત સાથે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી. Junagadh શહેર અને જિલ્લા શહેરની બહારની પોલીસની મદદ લેવામાં આવી છે અને આ કામગીરી ગત મોડી રાતની છે. મનપા અને મહેસૂલ વિભાગના દસ્તાવેજોની પૂરી ચકાસણી કરવામાં આવી અને ચકાસણીની અંદર જે સામે આવ્યું કે આ વિસ્તાર અને આ જગ્યાએ જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે, જલારામ સોસાયટીમાં આવેલા મંદિરનું બાંધકામ અને રેલવે સ્ટેશન નજીકનું મંદિરનું બાંધકામ છે તે પણ તોડી પાડવામાં આવ્યું. ગેરકાયદેસર તંત્રો દબાણો હતા જેની ઉપર તંત્રએ પોતાનું બુલડોઝર ચલાવ્યું છે. મોટો પોલીસનો ખડકલો કરી દેવામાં આવ્યો હતો અને ત્યાર પછી આ કામગીરી કરવામાં આવી છે. મહત્વની વાત છે કે આ પહેલા જામનગરની અંદર પણ આ જ પરિસ્થિતિ સામે આવી હતી. અલગ અલગ જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણો હતા, તેને દૂર કરવામાં આવ્યા. કચ્છની અંદર પણ આવી જ રીતે દબાણો દૂર કર્યા. જૂનાગઢના દ્રશ્યો છે કે જ્યાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું અને તેને પણ તોડી પાડવામાં આવ્યા છે. તંત્રનું બુલડોઝર છે કે જે આ ગેરકાયદેસર દબાણો પર ચલાવવામાં આવ્યું છે. તંત્રનું બુલડોઝર ચાલ્યું છે ગેરકાયદેસર દબાણો ઉપર. ત્યારે આજ અંગે વધુ વાતચીત માટે સંવાદદાતા જૂનાગઢથી હિરેન જોડાઈ ગયા છે અને આપણી સાથે ભાવેશ વેકરિયા જોડાયા છે કે જે સમીક્ષક છે. આ બંનેનું સ્વાગત છે GSTVમાં. હિરેન, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું. જામનગરમાં પણ આ પહેલા ગેરકાયદેસર દબાણો દૂર થયા, કચ્છની અંદર પણ, જૂનાગઢની અંદર ગત મોડી રાત્રે જે રીતે દબાણો મોટી સંખ્યામાં દૂર કરવામાં આવ્યા, વિગતો શું છે? શું હજુ પણ એ જ પટ્ટાની અંદર આવા ગેરકાયદેસર દબાણો છે ખરા?
માનસી, ચોક્કસ જણાવી દઉં કે Junagadhમાં વહીવટી તંત્ર દ્વારા અને ખાસ કરીને મહાનગરપાલિકા દ્વારા આજે જે ધાર્મિક દબાણો છે તેના પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો Junagadhથી જે રાજકોટ જતો રસ્તો છે ત્યાં મજેવડી દરવાજા નજીક જે એક દરગાહ હતી અને આ દરગાહને લઈ અગાઉ પણ વિવાદ થયો હતો, જેમાં પોલીસ પર હુમલો થયો હતો અને સામસામી મોટી અથડામણ થઈ હતી. આજ અંગે વિવાદ બાદ એ મામલો શાંત થઈ ગયો હતો અને ગત રાત્રે અચાનક જ પોલીસે રાત્રે 2 વાગ્યે આ દરગાહ છે તેનું ડિમોલેશન કરી નાખ્યું છે. આ ઉપરાંત રેલવે સ્ટેશનથી રાજકોટ તરફ જતા રસ્તા પર એક રામદેવ પીરનું મંદિર હતું, તેના પર પણ બુલડોઝર ફેરવી દીધું છે. અને જે Junagadhનો તળાવ દરવાજા વિસ્તાર છે, જે જલારામ સોસાયટી તરીકે ઓળખાય છે, ત્યાં જલારામ બાપાનું મંદિર હતું, તેના પર પણ બુલડોઝર ફેરવી દીધું છે. આમ ત્રણ જે ધાર્મિક દબાણો છે જે રસ્તાને નડતરરૂપ હતા અને ગેરકાયદેસરની વ્યાખ્યામાં આવતા હતા, તેના પર તંત્રએ રાત્રે અચાનક જ ડિમોલેશનની કામગીરી કરી છે અને આ ડિમોલેશનની કામગીરી ખૂબ જ ગુપ્ત રાહે કરવામાં આવી હતી, કેમ કે ધાર્મિક લાગણીઓ જોડાયેલી હતી અને અગાઉ આવો જ દબાણ હટાવવાનો પ્રયાસ થયો ત્યારે વિવાદ થયો હતો, જેથી પોલીસ અને વહીવટી તંત્રએ ખૂબ જ સતર્કતા દાખવી અને મોડી રાત્રિના કોઈને પણ જાણ ન થાય તેવી રીતે આ કામગીરી કરી છે. અને કામગીરી કરતા પહેલા જે Junagadhના તમામ મુખ્ય રસ્તાઓ છે ત્યાં એન્ટ્રી બંધ કરી દીધી હતી. પોલીસે મોટા બેરિકેડ લગાવી અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી જે મજેવડી તરફ આવતા જતા તમામ રસ્તાઓ છે તેને બંધ કરી દેવામાં આવ્યા હતા. આવી જ રીતે જલારામ સોસાયટીના રસ્તાઓ પણ બંધ કરી દીધા હતા, જેને લઈ કહી શકાય કે જે દબાણ હટાવવાની કામગીરીમાં કોઈ વિક્ષેપ ન પડે, કોઈ લોકોના ટોળા એકઠા ન થાય અને કામગીરી અટકાવી ન શકે તે માટે આવો પ્રયત્ન કરી અને રાતોરાત તમામ દબાણો છે તે હટાવી અને જે સ્થળ પર બાંધકામ હતું, જે દરગાહ હતી, જે મંદિર હતા ત્યાં હાલ રસ્તાઓ બની ગયા છે, જેથી કહી શકાય કે અહીંયા કોઈ આવું બાંધકામ હોય તેવું લાગે જ નહીં તેવી કામગીરી હાલ તંત્રએ જે છે તે કરી છે. અને Junagadhમાં આજે કહી શકાય કે ત્રણ જે ધાર્મિક દબાણો છે તેના પર બુલડોઝર ચાલી ગયું છે.
ઓકે જી, આવું છું હિરેન આપની પાસે.
જી.
આપણી સાથે ભાવેશભાઈ પર જોડાયા છે. ભાવેશભાઈ, ગઈકાલે કચ્છના સરહદી વિસ્તારમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારી જમીન પર જે ધાર્મિક બાંધકામ હતા તેને દૂર કરવામાં આવ્યા. આજરોજ અમારા સંવાદદાતાએ જણાવ્યું કે Junagadhની અંદર ગત મોડી રાત્રે ગુપ્ત રાહે આ બધા જ જે દબાણો હતા, જે ગેરકાયદેસર હતા, તેના પર તંત્રએ બુલડોઝર ચલાવ્યું. આપનું શું કહેવું છે આ અંગે?
બેન, પહેલા તો કોઈ પણ સરકારી જમીન હોય એ સરકારની છે અને એમાં વિકાસનું, ડેવલપમેન્ટનું અને પ્રજાની સુખાકારી માટેનું આયોજન થવું જોઈએ. કોઈ ધાર્મિક સ્થળ છે, કોઈ વ્યક્તિગત દબાણ છે અને અધિકાર પણ નથી કે સરકારી જમીન ઉપર કોઈ પણ જાતનું ધાર્મિક કે વ્યક્તિગત દબાણ કરીએ. ત્યારે તંત્રે જે કઈ કામગીરી કરી છે તે સરાહનીય છે. આમાં કોઈ નાત જાતના ભેદભાવ વગર હોય છે, કારણ કે વિકાસની જ્યારે પરિભાષાની આપણે છેલ્લા ઘણા વર્ષોથી વાત કરતા હોઈએ, વિકાસની વાત કરતા હોય ત્યારે રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ અને એરપોર્ટોની વાત કરતા હોય ત્યારે આપણા જે રસ્તાઓ ઉપરના દબાણો છે એ દબાણો દૂર કરવા અત્યંત જરૂરી છે, કારણ કે પોપ્યુલેશન વધ્યું છે. હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, ધર્મની અહીં વાત જ નથી. આ દેશને વિકાસની પગદંડી ઉપર ચલાવવાની જ્યારે વાત હોય ત્યારે આવા નાના મોટા દબાણો દૂર કરવા જરૂરી હોય છે. આમાં કોઈ વ્યક્તિગત રાગદ્વેષ નથી હોતો, વ્યક્તિગત ધાર્મિક લાગણી દુભાવવાનો કોઈ વિષય નથી હોતો, કારણ કે આ દેશ આપણા બધાનો છે અને આપણે બધાએ સાથે મળીને વિકાસનો પાયો નાખવાનો હોય ત્યારે દરેકની ફરજ છે કે ખોટી જગ્યાએ થતા દબાણો ન થવા જોઈએ અને કરેલા દબાણોને પ્રેમથી સ્વેચ્છાએ દૂર કરવા જોઈએ. તંત્ર દૂર કરે અને વ્યવસ્થા જોખમાય એના કરતા જે તે ધર્મના મંદિરો હોય, જે તે ધર્મની મસ્જિદો હોય, એને સ્વેચ્છાએ કહેવું જોઈએ કે ભાઈ અમારે અમારે સરકારી જમીનોના દબાણો અમે સામેથી દૂર કરીએ છીએ, તો જ આ દેશને વિકાસની પગદંડી ઉપર સાચી રીતે આપણે ચલાવી શકીશું. બેન.
ઓકે હિરેન, આપની પાસે આવું છું. જલારામ સોસાયટીની અંદર જે પટ્ટાની અંદર આજુબાજુ જેટલું પણ ગેરકાયદેસર બાંધકામ હતું તેની અંદર પણ ધાર્મિક બાંધકામ હોય તો તેને પણ દૂર કરી દેવામાં આવ્યું. ગત મોડી રાતની આ ઘટના છે, ભનક સુધા નથી લગાવવામાં આવી કોઈ પણ લોકોને કે જેના કારણે કોઈ પણ પ્રકારની અહીં પરિસ્થિતિ તંગ બને.
જી માનસી, ચોક્કસ કે ગત વખતે જે મજેવડી દરવાજાની જે દરગાહ છે તેને હટાવવાને લઈ મામલો ખૂબ જ ગરમાયો હતો. આવી લાગણી ન દુભાય તે માટે સમગ્ર જે ઓપરેશન છે તે ખૂબ જ ગુપ્ત રાહે કરવામાં આવ્યું હતું અને મોડી રાત્રિના જેથી 1 વાગ્યાની આસપાસ પોલીસના જે ધાડે ધાડા છે તે ગુપ્ત જગ્યાએ એકઠા થયા હતા અને ત્યાંથી બંદોબસ્તની વહેંચણી કરવામાં આવી હતી. અને કોઈ પણ એક જ સમાજ કે કોઈ એક જ ધર્મનું જે આસ્થાનું કેન્દ્ર હોય છે તેને દૂર કરવાને બદલે હિન્દુ અને મુસ્લિમ તમામ જે ગેરકાયદેસર બાંધકામો હતા તેને દૂર કરવામાં આવે છે, જેથી તંત્ર પોતે વિવાદમાં ન ફસાય તે માટેની પણ આ એક કામગીરી છે તે જોવા મળી રહી છે હાલ. જી.
બિલકુલ. ભાવેશભાઈ, આપની પાસે આવું છું. જ્યારે ત્યારે પણ આ તો વાત થઈ જુનાગઢની, કચ્છની, જામનગરની, આ સિવાય તો એવી કેટલી જગ્યાઓ છે એ જગ્યા ઉપર સરકારી જમીન ઉપર બાંધકામ કરી દેવામાં વર્ષો વર્ષ સુધી ખબર ન પડે, જે તે સમયે જ્યારે ચેકિંગ હાથ ધરવામાં ત્યારે ખબર પડે, જ્યારે ત્યાં કંઈક બનવાનું હોય એ પટ્ટાની અંદર ત્યારે ખબર પડે કે આ તો ગેરકાયદેસર બાંધકામ હતું. તો શું નથી લાગતું કે આની પહેલા પણ જેટલા પણ અધિકારીઓ જે તેઓએ તેની તપાસણી કરીને જે તે સમય બનતા જ તેને ડામી દેવું જોઈએ?
જી બેન, 1947ની આઝાદી પછી આપણું તંત્ર સમય જતા જતા ભીરું બનતું ગયું છે. બાકી નાની મોટી કોઈ પણ વસ્તુ કોઈ પણ જગ્યાએ ઘટના ઘટતી હોય છે, બાંધકામ થતું હોય છે, તો સરકારના કર્મચારીઓ એટલા બધા છે, દરેક વિભાગના છે, તો ત્યાંથી એમની અવરજવર હોય છે, એમણે ધ્યાન દોરવું જોઈએ.
હમ
અને કમિશનરે કે મહાનગરપાલિકા, કલેક્ટરશ્રી અને જે કોઈ નાની મોટી સંસ્થાઓ છે, તંત્ર છે, એમણે વખતો વખત વિઝિટ કરવી જોઈએ. એનો જે કઈ સરકારી જમીન છે એનું ગેઝેટ બહાર પાડવું જોઈએ. જે કઈ સોસાયટીઓના સાર્વજનિક પ્લોટ છે એ બાળકો માટેના પટાંગણ હોતા હોય છે, એની બદલે ત્યાં ધાર્મિક મંદિર અને મસ્જિદ બની જતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક વખતો વખત જે તંત્રએ બેદરકારી દાખવી એના કારણે આજે આ દેશ 75 વર્ષ પછી પણ આવા ધાર્મિક અને વ્યક્તિગત દબાણોથી ત્રસ્ત છે, ત્રાહિમામ છે. ત્યારે આપના માધ્યમથી હું તંત્રને પણ એ કહેવા માંગુ છું કે આપના દ્વારા આપની જે કઈ પ્રિમાઇસીસ આવતી હોય, નગરપાલિકા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયત અને જે કોઈ વિષય છે, ત્યાં જે કઈ સરકારી જમીનો છે એ સરકારી જમીનો છે એનું નોટિફિકેશન બહાર પડવું છે કે આ જગ્યા ઉપર કોઈ પણ જાતનું દબાણ કરવામાં ના આવે અને કરનાર વ્યક્તિને તરત જ એની આર્થિક અને બીજી કઈ સજાકીય જે જોગવાઈ છે અમલવારી કરવી જોઈએ.
હમ
તો જ લોકોને ખ્યાલ આવશે કે ભાઈ સરકારી જમીન ઉપર કે કોઈ વ્યક્તિગત સંસ્થાઓ ઉપર દબાણ ન કરવું જોઈએ. એમને કોઈ પણ ધાર્મિક જગ્યા બનાવી છે, મંદિર બનાવવું છે, મસ્જિદ બનાવવું છે, ગુરુદ્વાર બનાવવું છે, ચર્ચ બનાવી છે, તો માલિકી ધોરણની જગ્યાઓ લઈ, કારણ કે કાયદામાં જોગવાઈઓ છે કે સૌને પોતાની ધાર્મિક જગ્યાઓનું ડેવલપમેન્ટ કરવું અને પોતાની આસ્થાને તમે હંમેશા શિરોમાન્ય રાખવી.
ઓકે જી. હમ
ત્યારે પોતાની માલિકીની જમીનમાં જે કંઈ કરવા જેવું હોય એ કરે, કારણ કે આપના દબાણથી ખૂબ હજારો લાખો કરોડો લોકોને હેરાનગતિ થતી હોય છે, ટ્રાફિકની અવ્યવસ્થા થતી હોય છે. આજે જ્યારે Junagadhના રસ્તા બિલકુલ સાંકડાઓ છે, મૂળભૂત રસ્તાઓ તો ખૂબ પહોળા હતા. નવા વખતમાં Junagadhના રસ્તાઓનું જો માપદંડ કાઢવામાં આવે તો ખૂબ બધા પહોળા છે, એની બદલે બંને બધી બાજુ બધા રસ્તાઓમાં કરીબ 10-10 ફૂટના દબાણો થઈ ગયા છે.
હમ
અને હું કલેક્ટર, કમિશનર અને વહીવટી તંત્ર, જિલ્લા વહીવટી તંત્રને હું અપીલ કરું છું કે વહેલી તકે Junagadhને રસ્તાઓથી રળિયામણું કરે, કારણ કે ટુરિઝમનો આ એપી સેન્ટર હોય, અહીંયા ભારતભરમાંથી અને વિશ્વભરમાંથી જ્યારે આવતા હોય ત્યારે અહીંયા કોઈ મંદિર કે મસ્જિદ કે ગુરુદ્વાર જોવા નથી આવતા. આપણી જે ભૌગોલિક, આપણા જે પર્વતો, આપણું જે પાણી, આપણી જે સમંદરની દરિયાકાંઠો છે, આ બધું જોવા માટે આવતા હોય છે, આપણો સિંહ જોવા આવતા હોય છે. તો આમની સગવડતાઓ માટે પણ આપણે ખૂબ સારા પગલાઓ ભરવા જરૂરી છે, દબાણો દૂર કરવા જરૂરી છે બેન.
બિલકુલ, ઓકે જી, આપણી પાસે આવું છું હિરેન. જે રીતે મજેવાડી વિસ્તારની અંદર ગત મોડી રાત્રે આ રીતે તંત્રે પોતાનું બુલડોઝર ચલાવ્યું, શું આપણી પાસે એવી કોઈ વિગતો છે કે આ સિવાય પણ અનેક એવા વિસ્તારો કે જ્યાં આ પ્રમાણેની કામગીરી કરવામાં આવી હોય?
હા, કે વૈભવ ચોક છે, એ સિવાયના હજી એ જ રોડ ઉપર આગળ હનુમાનજીનું મંદિર છે, વૈભવ ચોક ઉપર પેલું મકબરાઓની રાખવાની જે જગ્યાઓ છે, આ બધી જગ્યાએ અઢળક પ્રમાણમાં દબાણો છે બેન.
હિરેન. ઓકે ઓકે, ભાવેશભાઈ, હિરેનભાઈને સવાલ પૂછું છું, અમારા રિપોર્ટર છે, એમને આ પ્રશ્ન પૂછી રહી છું.
એ સિવાય Junagadhમાં સર્વે કરાવે કમિશનર.
બિલકુલ, આપને પણ ખબર છે એ જ રીતે હિરેન, આપની પાસે શું વિગતો છે? જે રીતે ભાવેશભાઈ કહ્યું કે આ વિસ્તારો છે કે જ્યાં મોટી સંખ્યામાં ગેરકાયદેસર દબાણો છે.
જી માનસી, ચોક્કસ કે જે Junagadhના મુખ્ય રસ્તાઓ છે ત્યાં હજુ પણ અનેક ધાર્મિક દબાણો છે, તેને પણ તંત્ર દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવી હતી અને જો સૂત્રોની વાત માનીએ તો તંત્રના ધ્યાનમાં જ છે. હવે એક દબાણ હટાવવામાં તંત્રને સફળતા મળી છે, એટલે હવે આવી જ રીતે ગુપ્ત રાહે ટૂંક સમયમાં જ બીજું ઓપરેશન પાર પાડવામાં આવે તેવી પણ હાલ શક્યતા જોવા મળી રહી છે. Junagadhના જે તમામ રસ્તાઓ કહી શકાય તે તમામ રસ્તાઓ પર આવી જ રીતના ધાર્મિક દબાણો છે, તેનું પણ તંત્રએ નોટિસ આપી ધ્યાન દોરેલું છે, પરંતુ હજુ સુધી તે દબાણો સ્વેચ્છાએ દૂર થયા નથી. એટલે તંત્ર આવી રીતે ટૂંક સમયમાં તે દબાણો પણ દૂર કરવાની ફિરાકમાં હોય તેવું હાલ જાણવા મળી રહ્યું છે. જી.
જી હિરેન અને ભાવેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર. તો ગેરકાયદેસર દબાણો પર સરકારી તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. હજુ પણ એવા વિસ્તારો છે કે જ્યાંથી આ જેટલું પણ ગેરકાયદેસર દબાણ છે તેને દૂર કરવામાં આવશે. આ સાથે આગળ વધીશું, હાલ રોકાઈશું વિરામ માટે.